તમે બીચનો નજારો જોવો અહીંથી જ તે ખાલી. વાહ, ફૂલ પૈસા વસૂલ મોટા ભાઈ, કાંઈ ઘટે જ નહીં મોટા ભાઈ. તો કાંઈ નહીં મિત્રો, આપણી બોટ આવી ગઈ છે. અમે ત્રણ જણા જઈએ છીએ, 1, 2, 3. તો રાઈડને એન્જોય કરો તમે. હાયલા રાખે. એની વચ્ચે આવી ગયા છીએ અને તમે નજારો જોવો ખાલી, પાણી પણ આછળ છે અને એક નંબર મોટા ભાઈ રાઈડ છે, કાંઈ ઘટે જ નહીં, ફૂલ પૈસા વસૂલ છે. તો હેલો ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે સવાર સવારમાં Dwarka ની હવાર પડી ગઈ છે. હજી આપણે Dwarka માં જ છીએ. અમારા સાથી મિત્રો બધા, એક ભાઈ લોક અહીં ઊભો છે, બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અમારી નીકળવાની તૈયારી હાલે છે. ને મિતલી જો એને બેગ પેક કરે છે અને અમે બધી જો તૈયાર થાય છે. બધા તૈયાર થાય એટલે નીચે પેલા જવાનું છે. આપણે બોલવું છે, આવું લે. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આજે હજી આપણે Dwarka માં તો ફરી લીધા, ફરી એક વખત Dwarka જવાનું છે અહીંથી જ તે, અને bet dwarka જવાનું છે અને 4-5 ધામ બીજા છે. નીચે જઈને તમને પેલા નાસ્તા પાણી કરીએ, પેટ પૂજા કરીએ, ભૂખ લાગી એટલે પછી નીકળીએ. દે ઇન્ટરવ્યુ.
અમારે હવે bet dwarka જવાનું છે, પછી 4-5 હજી ધામ છે ને હજી પાછા Dwarka જવાનું છે દર્શન કરવા.
હા,
પછી જવાનું છે સોમનાથ.
હજી સોમનાથની ટ્રીપ પણ બાકી, આગળ આગળ જોવાનું છે. તમને મજા મજા જ કરવાની છે. કન્ટિન્યુ બનાવે છે. તો ભાઈ લોક બેસી ગયા આપણે રિક્ષામાં અને રિક્ષા બુકિંગ કરી લીધી છે અને કાકા ડ્રાઇવિંગ કરે, ઘમઘમાટી ચલાવે ને કાકા પકડી ગયા આપણને. તો હજી આપણે જવાનું છે shivrajpur beach અને bet dwarka, ruxmanimandir, ઘણું બધું લેવાનું છે આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જો અમારા ભાઈ લોક બધા બેસી ગયા છે, અમારા ત્રણ પંટર લોક પાછળ બેઠા છે, તો કાંઈ વાંધો નહીં. તો પેલા તેલ પુરાવવું જોઈએ, રિક્ષામાં તેલ નથી. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે ruxmanimandir અને ટ્રાફિક પણ ઘણું બધું છે. તો અંદર લગભગ તમને બધાને દર્શન તો નહીં કરાવી શકીએ, કારણ કે ટ્રાફિક અહીંથી જ દેખાય છે. જો અંદર બધા લાઈનમાં ઊભા છે ને આવડું આવું કંઈક છે મંદિર રૂક્ષ્મણી માનું. તો જય રૂક્ષ્મણીમાં. Dwarka આવો એટલે અહીંયા ન આવો એટલે કંઈક અધૂરું રહે આપણી પરિક્રમા, એવું કંઈક કહે છે બધા.
તો કાંઈ નહીં મિત્રો, દર્શન કરી આવીએ, નેક્સ્ટ લોકેશન ઉપર મળીએ. અહીંનો નજારો કંઈક આવો છે, જોઈ શકો છો તમે. અને પબ્લિક પણ ઘણું બધું છે. તો કાંઈ નહીં ભાઈ લોકો દર્શન બર્શન કરી લીધા છે રૂક્ષ્મણી માના. અને નેક્સ્ટ લોકેશનમાં હવે કાકા રિક્ષાવાળા આપણને ક્યાં લઈ જાય કંઈ નક્કી છે નહીં, આપણને પાકું ખબર છે નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અમારે એ ટુકડી આવે છે પાછળ પાછળ ધીમે ધીમે. બે વિજયભાઈને અમારે બ્લોગ ચાલુ છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હાંડિયાના દૂધની છાશ પણ મળે છે અહીંયા. અને મહારાજ લાડ બધા છે, મહારાજના શાળા ન કરાય આપણે. અને જો અહીંયા છાશ મળે છે, ખાલી 10માં છાશ મળે છે. અને બાપુ બધા જો આમ બેઠા, બાપુના શાળા ન કરાય કારણ કે લોકેશન પણ ગજબ છે અને રિક્ષાઓ પણ લાડ બધી છે, ટ્રાફિક છે. અમે પણ ઓટો બંધાવેલી છે. જો આવી રહી આપણી ઓટો, ઓટોના ડ્રાઈવર ક્યાં છે એ ખબર આપણને. તો કાંઈ નહીં, હવે નેક્સ્ટ લોકેશનમાં જઈને મળીએ તમને. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે shivrajpur beach. Beach ઉપર એન્જોય કરવાની છે અને પાણી એકદમ સ્વસ્થ અને બ્લુ કલરનું પાણી છે, તમને બતાવું કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. અને મેગી બેગી જ મળે છે બધું, અને કપડાં પણ મળે છે. અને અમારા ફંટર લોક પાછળ પાછળ આવે છે. અને તમે બીચનો નજારો જોવો અહીંથી તે ખાલી, વાહ, ફૂલ પૈસા વસૂલ મોટા ભાઈ, કાંઈ ઘટે જ નહીં મોટા ભાઈ. બીચ એટલે ફૂલ પૈસા વસૂલ. મોટા ભાઈ આ રાઈડમાં બેસવાનું છે આપણે એકાદી, અને પૈસા ફૂલ વસૂલ છે. અને મિત્રો તમે જોઈ શકો છો અહીં નીકળી બોટું જ છે. આમ બોટ જોવો તમે મોટા ભાઈ, કાંઈ ઘટે જ નહીં. અને shivrajpur beach એટલે એમાં કાંઈ કેવું જ ન પડે. ને મોટા ભાઈ ફૂલ પૈસા વસૂલ. કેવું લાગ્યું તને બીચ?
મને તો બહુ મજા આવી. બીચ ઉપર આવ્યા ને તો અસલ આમ ઘરે જવાનું તો મન જ ન થવાનું. કેટલી
ગોવાને ટૂંકું પડી દેવું બીચ છે મોટા ભાઈ.
પાડી દેવું છે.
ગોવા તો અહીંયા કઈ કહેવાય જ નહીં. આમ તમે જોવો ખાલી ઠેઠ સુધી બધી રાઈડું જ છે, કાંઈ ઘટે નહીં. તો આપણે આમાં વિચારીએ પહેલાં કે કઈ રાઈડમાં બેસવું છે આપણે, તો જોઈ લઈએ મિત્રો. ઘણી બધી રાઈડો છે. અને જો ઓલી ઉતાવળી થાય છે અને આમાં બેસવું છે. જો એમાં બેહવું તારે, એમાં બેહવું, એમાં પડી બડી જાવું પાણીમાં તો પછી તરવા બરવાનું કઈ આવડતું આપણને છે નહીં.
તોય નીકળી જા.
હા.
કાંઈ નહીં ભાઈ લોકો, આપણે જેકેટ બેકેટ પહેરી લીધા છે અને તૈયાર થઈ ગયા છીએ ને આપણી બોટ આવે છે. અને અમારે બે માણસને બેહવાની ઈચ્છા છે અને વિજયભાઈ ઘરના બીક લાગે છે, એનું કાંઈ નક્કી નથી, તોય હું એને બેહાડું છું.
બીક તો મને લાગે છે, પણ હવે બે છે.
અને અમારી બોટ આવે છે, જો અમે રાઈડમાં ગયેલી છે, તો ઓલી બોટ આવે ને એમાં આપણે બેહવાનું છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બની આરો, તમને દરિયાની લહેર ખડી બતાવું. દરિયો એટલે કાંઈ ઘટે જ નહીં મોટા ભાઈ, ફૂલ પૈસા વસૂલ. પાણી હાવ આછળ છે, કાંઈ ઘટે જ નહીં. અને બીચ એક આની ટાપુ અંદર, દરિયાની અંદર ટાપુ પણ છે એક. તો કાંઈ નહીં મિત્રો, આપણી બોટ આવી ગઈ છે, અમે ત્રણ જણા જઈએ છીએ, 1, 2 ઓર 3. તો રાઈડને એન્જોય કરો તમે, કન્ટિન્યુ વ્લોગમાં બની રહ્યો. બોટમાં બેસી જઈએ, આ લોકો ઉતરે એટલે. પાણી જોવો તમે આછળ હાવ, કાંઈ ઘટે જ નહીં. તો કાંઈ નહીં મિત્રો, ફર્સ્ટ ટાઈમ બેસી ગયા છે ને થોડીક થોડુંક બીક લાગે છે આપણને, ફાટે છે આપણી.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
અને મારે મિત્તલ બેસી ગઈ છે, તો કાંઈ નહીં, કંટિન્યુ બે હાથે પકડીને બેસી તું.
પકડી રાખજે.
અમારો જો રાજકુમાર એક આગળ બે પકડીને બેસી ગયો છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો. થોડીક ફાટે ને થોડુંક દર્દનાક હાયલા રાખે. કાંઈ ઘટે જ નહીં. અમારે મિત્તલી જો હરખાઈ ગઈ છે. મોટા આવે હે મિત્રો, આમાં પાણી પણ ઉડે હે.
From the top, top, all the way to bottom of the map, I seen it all. It can all wash away, don't get attached to the current.
તો કાંઈ નહીં ભાઈ લોક, દરિયાની વચ્ચે આવી ગયા છે અને તમે નજારો જોવો, ખાલી પાણી પણ આછળ છે અને એક નંબર મોટા ભાઈ રાઈડ છે, કાંઈ ઘટે જ નહીં, ફૂલ પૈસા વસૂલ છે. એકવાર તમે Dwarka આવો તો જરૂર શિવરાજ બીચ ઉપર આવજો, કાંઈ ઘટે જ નહીં, આનંદ જ આવ્યા કરે મિત્રો. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો. તો આને હક નથી થતું, પાણી આંબુ છે અહીંયા તે દરિયાની વચ્ચે તે.
દરિયાની વચ્ચે પણ પાણી
તો આપણે લાઈફ જેકેટ પહેરેલું છે એટલે વાંધો નથી, કઈ બીક જેવું છે નહીં એટલું બધું. આ સ્પીડ વાળી બોટ છે એટલે બહુ ફાસ્ટ ચાલે, થોડુંક ધ્યાન રાખવું પડે, દરિયાની વચ્ચે ઊભા થઈ.
દરિયાની વચ્ચે આવી.
ઓલું બીચ જો આમ તમને દેખાતું છે, બધા આગા છે. અમે ઠેઠ દરિયાની 1.5-2 કિલોમીટર આગળ આવી ગયા છીએ. તો કઈ નહીં, રાઈડને એન્જોય કરીએ.
From the top, top, all the way to bottom of the map, I seen it all. It can all wash away, don't get attached to the current, spitting snow flurries. The rhythm won't worry if you fall behind.
I'll be humming till you hurry.
તો મિત્રો, અમે રાઈડ કરીને આવી ગયા છીએ અને અમારા શું કહેવાય, પાર્ટી અમારી બધી અહીં બેઠી છે છાંયે.
અમને બીક લાગે એટલે અમે નહોતા ગયા.
અમારા વિજયભાઈને થોડીક કેવરાવ એવું હતું એટલે
મારે નહીં ભાઈ, ભાઈ આને બદલીને બીક લાગતી હતી એટલે ન ગયા અમે ભાઈ.
તો અમારા ભાભીને બીક લાગતી હતી એટલે એ ન ગયા અને હું છોટે રાજાને તેણે ગયા હતા અમે.
એવું હતું ને?
અને અત્યારે અમારે શું કહેવાય, માથું વળવે છે મેડમ બેઠા બેઠા. તો કાંઈ નહીં, હવે કન્ટિન્યુ રહેજો. હજી આપણે ક્યાં જવાનું છે? bet dwarka જવાનું છે.
ફાંકી લઈ જાઓ હાલો.
તો ફાંકી બાકી ચડાવી લઈએ. તમારી સામે ન ખવાય ફાંકી, ખાવ જ છું એ તમને ખબર જ છે. તો મારા કલે જાઓ, કન્ટિન્યુ બન્યા રહેજો. તો કાંઈ નહીં મિત્રો, રાઈડમાં એન્જોય કર્યો, શિવરાજ બીચ ઉપર એન્જોય કરી અને હવે ધીમે ધીમે નીકળીએ છીએ પાછા નેક્સ્ટ લોકેશન ઉપર અને કન્ટિન્યુ તમને આગળ આગળ એન્જોય જ કરાવવાની છે. તો બન્યા જ રહેજો અને મજા મજા જ કરવાની છે. આપણા બ્લોગમાં મજા જ આવ્યા કરે.
એક વસ્તુ દેખ ગાઈસ.
તો શું દેખાડવું છે તારે?
એક મિનિટ આગળ આવે.
એક મિનિટ, તો આ કંઈક તમને વસ્તુ દેખાડશે, હવે શું દેખાડે મને નથી ખબર. તો મજા જ આવી છે આપણને બીચ ઉપર. કેવું લાગ્યું તને રાઈડ ઉપર?
મજા આવી ગઈ. જો આ વસ્તુ કે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપા મોરિયા.